હવે જોઈએ સમાચારો વિગતવાર. પ્રેમિકાએ દગો આપ્યો તો ફોટો જોઈ ગુસ્સે ભરાઈને ગુસ્સો ઠાલવવા માટે નશાના રવાડે ચડી ગુસ્સો કાઢવા ચોરી કરી રહ્યો છે. નશા કરતા ચોરી કરવાનું મન થાય. 14 વર્ષે હરિયાણામાં ગેસ બોટલ ચોરી કરનાર અઠંગ ચોર 4 રાજ્યોમાં 100થી વધુ ચોરી કરી છે. પકડાય ત્યારે પોલીસના મારથી બચવા માથામાં બ્લેડ વડે જાતે જ ઈજા કરતો અઠંગ ચોર જીમી ઉર્ફે દીપક ચોરી કર્યા બાદ ગોવામાં કસિનોમાં જઈ ચોરીનો માલથી જુગાર રમતો હતો. નંદુરબાર મહારાષ્ટ્રના રીઢા ચોર સામે 58થી વધુ ગુના હરિયાણા, મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન ખાતે દાખલ થયા છે.
તાજેતરમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકમાં જ 7 લાખ રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ચોરી થયેલ મકાનમાં લાગેલા સીસીટીવીમાં તસ્કર કેદ થયા બાદ પોલીસે ત્વરિત અસરથી તેની ઓળખ કરી હતી અને તે અઠંગ ચોર જીમી ઉર્ફે દીપક બિપિન બાબુલાલ શર્મા હોવાનું સામે આવ્યું હતું. જે બાદ પોલીસે તેને સુરત ખાતે તેમના નિવાસ સ્થાનેથી ઝડપી પાડ્યો હતો અને ચોરીનો મુદ્દામાલ પણ રિકવર કર્યો હતો. જો કે આ ચોરની ઉલટ તપાસમાં મહાચોરની ગજબ કહાની પોલીસ સમક્ષ આવી છે. પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડાની પૂછપરછમાં રીઢા ચોર જીમી ઉર્ફે દીપકે 14 વર્ષનો હતો ત્યારે તેના પિતરાઈ ભાઈ જોડે હરિયાણામાં પ્રથમ ગેસ બોટલની ચોરી કરી હતી. જે બાદ ચોરીનો